શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો. કુંભ રાશિ, અક્ષર ઘ શ શ. શનિદેવ વક્રીથી માર્ગી બનીને તમારી શનિની જ અધિપત્યવાળી કુંભ રાશિ માટે કેવું ફળ આપનારા થશે, વધુ સારું ફળ મેળવવા માટે તમારે શું શું ઉપાય કરવા તે વિશેની માહિતી આપણે જોઈએ. તમારી શનિની જ અધિપત્યવાળી કુંભ રાશિ માટે શનિદેવનું માર્ગી બનવું, જે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી પોતાની અધિપત્યવાળી કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી અને મીન રાશિમાં આવ્યા. હવે રાશિ પરિવર્તન કર્યું મીન રાશિમાં, એમાંય વળી તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવારથી શનિદેવ મીન રાશિમાં જ વક્રી બન્યા. એ હવે એ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવારથી માર્ગી બને છે. હવે વક્રી કોઈ બી ગ્રહ શુભ ફળ આપતા નથી. સૂર્ય અને ચંદ્ર વક્રી બનતા નથી. વક્રી એટલે શું પહેલાં જાણીએ અને માર્ગી એટલે શું. વક્રી એટલે પાછા પડવું, ધીમી ગતિએ ચાલવું અને માર્ગી એટલે આગળ વધવું, આગળ ગતિ કરવી. કીધું ને કે કોઈ પણ ગ્રહ વક્રી બને તો શુભ ફળ આપતા નથી અને અસ્ત ના ખાય ને તો એનું શુભ ફળ બિલકુલ મળતું નથી. તેમાંય આ તો શનિદેવ, શનિ મહારાજ વક્રી બને ને તો બહુ જ એની અસર હોય છે. હવે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી માર્ગી બને છે. હવે આ તમારી રાશિથી બીજા ભાવથી થતું આ ગોચર ધન અને કુટુંબ આનું સુખ જોવાય. બીજા સ્થાનને આપણે ધન અને કુટુંબનું સુખ માનીએ છીએ, તો એમાં બીજા સ્થાનથી થતું આ શનિદેવનું ગોચર રૂપાના પાયા ઉપર રહેશે. રૂપાના પાયા, રૂપું એટલે ચાંદી. એટલે હવે તમને આ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી જે નાની મોટી તકલીફો હતી એમાં રાહત થાય. ચાંદી એટલે નથી કહેતા ચાંદી ચાંદી કરાવે, પરંતુ તારીખ તેર સાત બે હજાર પચીસથી જે વક્રી બન્યા હતા તેમાં અહીંયા થોડી તમારે બ્રેક પડી, નાની મોટી બ્રેક લાગે. પરંતુ હવે આ માર્ગી બનતા અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવારથી તમારે શનિદેવ માર્ગી બને છે, એટલે તમારા માટે ખરેખર આ સમય ખૂબ જ ઉત્તમ જોવાય. જો તમારી જન્મ કુંડળીમાં શનિદેવ શુભ ફળ આપનારા હશે ને તો તમને સોનામાં સુગંધ ભરે, વધુ સારું ફળ મેળવી શકો. અહીંયા તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી આ સમય ખૂબ જ સારો જોઈ શકો. તમારે આ શનિદેવનો છેલ્લો તબક્કો ચાલે છે, સાડા સાતીનો, સાડા સાતી પનોતી જે છે ને એમાં તમારો આ છેલ્લો તબક્કો છે. કેમ કે તમારી રાશિ પરિવર્તન કરીને મીનમાં આવ્યા. હવે જ્યારે મીન રાશિ પરિવર્તન કરીને મેષમાં આવશે ને ત્યારે તમે ટોટલી સાડા સાતીની જે મહાદશા છે એમાંથી તમે મુક્તિ મેળવશો. પણ હવે જે શરૂઆતનો જે પ્રથમ તબક્કો હતો એમાં જે તકલીફો પડી એ બીજા તબક્કામાં ઓછી રહેશે અને એમાં આ માર્ગી બનતા બિલકુલ તમારું આર્થિક સ્થિતિમાં સારો બદલાવ આવે.
આર્થિક સ્થિતિ મજબૂત બની શકે. શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાને રહેશે. અહીંયા તમને મિત્રોથી સમયે સહકાર અમુક વખતે તમારે જરૂર હોય ને ત્યારે એવા જ ટાઈમે એને કામ આવે તો તમારો તમારું કામ ન કરી શકે, તમને સહકાર ના આપી શકે. એટલે તમે એવું અનુભવો કે હવે મિત્રોથી આપણને થોડું ઓછું જે લેણદેણ છે એ જોવાય છે. માતાના આરોગ્યની પણ ચિંતા રહ્યા કરે, પરંતુ અહીંયા વક્રી બન્યા ત્યારે આ બધું વધુ જોવાય. પણ હવે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી જે માર્ગી બન્યા એનાથી આ બધી ચિંતાઓમાંથી મુક્તિ મળે, મિત્રોનો પણ સહકાર મળે, માતાનું સુખ પણ સારું જોવાય. શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી આઠમા સ્થાનેથી રહેતા તમારે સાવચેતી લેવાની રહેશે. કેમ કે આપણે આગળ કહીએ છીએ કે શનિદેવ જે સ્થાનમાં હોય ને એ સ્થાનનું સારું ફળ આપે છે, પણ દ્રષ્ટિથી હંમેશા નાનું મોટું ખરાબ અમુક સમય થતું હોય છે. એટલે તમારે કોઈ પણ કાગળ, કોઈ પણ પેપરમાં પૂરું વાંચ્યા વગર, કોઈનું માર્ગદર્શન લીધા વગર, ક્યાંય પણ જાણ્યા વગર કંઈ સહી કે એવું કરવું નહીં. કેમ કે અહીંયા તમને દગો, છેતરપિંડી છેલ્લે છેલ્લે અમુક વખતે છેક સુધી આપણે સાચવી લેવાય છે, પણ છેલ્લો જ્યારે સમય આવી જાય છે ને ત્યારે પાછી ભૂલ થઈ જતી હોય છે. તો અહીંયા તમારે એનું ધ્યાન લેવાનું રહેશે. શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી અગિયારમા સ્થાનેથી રહેતા અહીંયા તમારે આવકનું સ્થાન છે. તમારે આવક વધશે ખરી, પણ તમારે મહેનત સતત કરવી પડશે, આવકના સોર્સ ઊભા કરવા પડશે. ઓવરઓલ જોતા તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવારથી થતું આ શનિદેવનું માર્ગી બનવું એ તમામ વસ્તુઓમાં તમને રાહત આપી શકે. માર્ગી બનતા શનિદેવ તમારા માટે નાણાકીય રીતે, આર્થિક સંપદાની રીતે સારું જોવાય, પારિવારિક સંબંધો પણ સુધરે અને તમને એમ લાગે કે જે અમુક સમયથી દૂર હતા હવે ધીરે ધીરે હવે સંબંધ બધાય સુધરતા હોય એવું તમે અનુભવો. ઉપાય તરીકે તમારે શું કરવું? હનુમાનજી પર તમારે વધારે શ્રદ્ધાની ભાવના છે તો તમારે હનુમાન ચાલીસાના સવાર સાંજ પાઠ કરવા જોઈએ. શનિદેવનો મંત્ર છે રીમ શમ શનિશ્ચરાય નમઃ, એ મંત્રના જાપ કરવા જોઈએ. શનિદેવની કૃપા મેળવવા માટે શનિદેવની પ્રિય વસ્તુનું દાન કરવું જોઈએ. અને કહેવાય છે કે માતાનું જે આજ્ઞાનું પાલન કરે છે એમને શનિદેવ હંમેશા એમના ઉપર કૃપા દ્રષ્ટિ કરે છે. સત્ય બોલવું જોઈએ. બીજું તમારે જીવનચર્યા પણ સુધારવી જોઈએ. આ બધું કરવાથી શનિદેવની વિશેષ કૃપા મળી રહેતી હોય છે. તો આ હતું શનિદેવ જે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી માર્ગી બને છે એ તમારી કુંભ રાશિમાં શનિની જ અધિપત્યવાળી રાશિમાં તમને કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.